હવે બુલેટિનમાં વાત કરીશું ગોંડલમાં વર્ચસ્વની લડાઈ, ત્યારે ગઢ કોનો? ગોંડલમાં બે ભાજપના નેતાઓ વચ્ચે જાણે શક્તિ પ્રદર્શન યોજાયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. alpesh kathiriya પાટીદાર અગ્રણીઓની સાથે ગોંડલ ગયા હતા, જ્યારે ગણેશ જાડેજાના સમર્થકોએ કાળા વાવટા ફરકાવી તેમનો વિરોધ નોંધાવ્યો હતો. આ ચાર અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર ગોંડલની આજની પરિસ્થિતિ આપને બતાવી રહ્યા છે દ્રશ્યોના માધ્યમથી. તો હિંસક બનેલા ગણેશ જાડેજાના સમર્થકોએ અલ્પેશ કથિરિયાના સમર્થકો પર હુમલો કર્યો હતો. કેટલાક સમર્થકો અલ્પેશ કથિરિયાના કાફલાની કાર પર હુમલો કર્યો હતો. તો બીજી તરફ જયરાજસિંહના ઘરની બહાર એના સમર્થનમાં મહિલાઓ પણ ભેગી થઈ ગઈ હતી, તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો. એક સ્ક્રીન પર ચાર અલગ અલગ પરિસ્થિતિના આ દ્રશ્યો છે. કાળા વાવટા ફરકાવવામાં આવ્યા, સમર્થકો પર હુમલો કરાયો, વાહનોમાં તોડફોડ અને મહિલાઓએ વિરોધ પણ કર્યો.
500થી પણ વધારે પોલીસ હોવા છતાં પણ આ રીતે હુમલા થતા હોય તો આપ વિચારી શકો છો કે જ્યાં પોલીસ કે કાયદો વ્યવસ્થા પરિસ્થિતિનું કોઈ નથી એવી જગ્યા હોય છે ત્યાં શું ઘટના ઘટતી હોય છે. હજી તો બહુ બધો સમય બાકી છે. એ જે રણટંકારની વાતો કરે છે એ પણ કરીશું. આજ સુધી મેં મિર્જાપુરની વાત ક્યારેય કરી નહોતી, પણ આજ તો મેં પોતે અનુભવ્યું છે કે આટલી બધી પોલીસની હાજરીમાં પણ જે રીતે ગુંડાઓએ જે બેફામ માજા મૂકી અને આજે અમે નજર સમક્ષ જોયું છે, જેથી સાબિત થાય છે કે ગોંડલ મિર્જાપુર છે.
સર ભગવતસિંહનું ગોંડલ છે, સંસ્કાર નગરી ગોંડલ છે. મીડિયાના માધ્યમથી ખુલાસો કરવા માંગુ છું. ડિસિપ્લિનનો ભંગ મીડિયાની અંદર નિવેદનો બાજી કરવામાં શરૂઆત એ લોકોએ કરી હતી. ગોંડલના લોકો ખૂબ સંસ્કારી લોકો છે, ગોંડલના યુવાનો ખૂબ સંસ્કારી છે. પૂરી શિસ્તબદ્ધ રીતે અને ડિસિપ્લિનની અંદર ગોંડલની જનતાએ મારા પરિવાર વતી અને ગોંડલ વતી 18 વરાને ગોંડલના વડીલો, માતાઓ, બહેનો, હજારો માવડીઓએ આજે આ ગદ્દારોને જવાબ આપેલો છે. આને મૂર્ખ માણસ કહેવાય. આટલી બધી જનમેદનીને જોઈ કદાચ ભાડુથી ગણાવતા હોય, મિર્ઝાપુર તરીકે સંબોધતા હોય, તો આવી હલકી હીન પ્રકારની માનસિકતા ધરાવતા લોકોને મારો પરિવાર, હું કે ગોંડલની જનતા જવાબ દેવા માટે નવરી નથી બેઠી.
અને ગોંડલમાં ભાજપના જ બે નેતાઓ વચ્ચે જાણે જંગ છેડાઈ હોય તે પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે alpesh kathiriya આજે ગોંડલની મુલાકાતે ગયા હતા અને ગણેશ જાડેજાના સમર્થકો સખત વિરોધ કરવામાં આવ્યો હતો તેમના દ્વારા. ત્યારે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ સમગ્ર ઘટના કોંગ્રેસ પ્રેરિત હોવાનો દાવો કર્યો અને બીજી તરફ કોંગ્રેસના મીડિયા કોઓર્ડિનેટર હેમાંગ રાવલે ભાજપની આંતરિક લડાઈ હોવાનો અને ભાજપના નેતાઓની લડાઈમાં જનતા ભોગ બની રહી હોવાનો આરોપ લગાવ્યો છે.
આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું. આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે, એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી, અમુક બેનરો એને તોડ્યા, આનાથી જનાક્રોશ વધ્યો અને ગોંડલની સ્વયં
બહાર નીકળીને.
બહારથી આવેલા હતા, એને જાકારો આપવા માટે તમામ જનતા, તમામ સમાજ, ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે, અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં. અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલની જનતાનો આ આક્રોશ છે.
અહીંયા ભાજપના ચમરબંધીઓ હોવાથી આ ભાજપની આંતરિક લડાઈ છે. બંને બાજુ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જે છે એ પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે અને ભોગ બની રહી છે નિર્દોષ જનતા. ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની સંભાળવાની જેની જવાબદારી છે તેઓ આની અંદર નિષ્ફળ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની યાદવા સ્તરી છે એ હવે એક છેલ્લે નીચલા સ્તર ઉપર પહોંચી ગઈ હોય એમ લાગી રહ્યું છે.